આ જુનાગઢમાં પ્રાર્થનાનો જવાબ બનેલી ઘટના. આ junagadh શહેરની એક જૂની પોળમાં આવેલું નાનું ઘર. આ ઘરમાં રહેતા હતા કેશવદાસ ઉપાધ્યાય, ઉંમર 45 વર્ષ. આ ચહેરા પર શાંતિ અને આંખોમાં અડગ વિશ્વાસ. આ કેશવદાસનું જીવન બહુ દેખાડાવાળું નહોતું, પરંતુ તેની ઈમાનદારી અને ભલમનસાઈએ તેને આસપાસના લોકોમાં માન અપાવ્યું હતું. આ રોજ સવાર પડે ત્યારે ગિરનાર તરફ નજર કરીને ભગવાનને નમન કરવું. આ પછી નાનકડી દુકાન ખોલવી અને દિવસભર મહેનત કરીને સાંજે સંતોષ સાથે ઘરે પરત ફરવું, આ જ તેની દિનચર્યા હતી. આ કેશવદાસની પત્ની સાવિત્રીબેન સ્વભાવથી શાંત, સહનશીલ અને સંસ્કારી સ્ત્રી હતી. આ ઘર સંભાળવું, આ પતિને સાથ આપવો અને દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી, આ તેના જીવનનો સ્વભાવ બની ગયો હતો. આ બંનેના જીવનમાં વૈભવ નહોતો, પરંતુ પરસ્પર વિશ્વાસ અને ભગવાન પર અખૂટ શ્રદ્ધા હતી. આ સાવિત્રીબેન ઘણીવાર કહેતી, આપણે જે છે એમાં ખુશ રહેતા શીખી ગયા છીએ. આ બસ ભગવાન હાથ પકડી રાખે એ પૂરતું છે. આ કેશવદાસ જૂનાગઢના મુખ્ય બજાર પાસે એક નાની દુકાન ચલાવતો, જ્યાં પૂજાની સામગ્રી, દીવા, અગરબત્તી અને થોડો ઘરવખરીનો સામાન વેચતો. આ વર્ષો સુધી તેણે એક જ ભાવ, એક જ સત્ય અને એક જ નીતિ પકડી રાખી હતી. આ કોઈ ગ્રાહક પાસે ખોટું બોલવું તેને પાપ સમાન લાગતું. એ કારણે જ તેની દુકાન મોટી ન હોવા છતાં આ ગ્રાહકોનો વિશ્વાસ મજબૂત હતો. પરંતુ સમય હંમેશા સમાન રહેતો નથી. એક દિવસ કેશવદાસના જીવનમાં એવો વળાંક આવ્યો, જેની તેણે ક્યારેય કલ્પના પણ કરી નહોતી. તેની દુકાન સામે જ એક મોટો વેપારી હરિભક્ત શેઠ પોતાની ભવ્ય દુકાન લઈને આવ્યો. હરિભક્ત શેઠ પાસે પૈસા, ઓળખાણ અને ઘમંડ ત્રણેય ભરપૂર હતા. આ શરૂઆતમાં તેણે કેશવદાસ સાથે મીઠી વાતો કરી, આ જાણે મિત્રતા કરવી હોય. પરંતુ અંદરથી તેને લાગતું કે કેશવદાસ જેવી નાની દુકાન તેની શાનને ઘટાડે છે. આ થોડા સમયમાં હરિભક્ત શેઠનો સ્વભાવ બદલાયો. તેણે કેશવદાસને સમજાવવાની કોશિશ કરી કે આ દુકાન બંધ કરી દે તો સારું. આ કેશવદાસે શાંતિથી જવાબ આપ્યો, આ મારી રોજીરોટી છે, હું કોઈનું નુકસાન કરતો નથી. આ જવાબ હરિભક્ત શેઠના અહંકારને વાગ્યો. ત્યારબાદ તેણે પોતાની શક્તિ બતાવવાનું શરૂ કર્યું. અચાનક કેશવદાસ પર ખોટા આરોપો આવવા લાગ્યા. આ કહેવાયું કે તે ખોટી પૂજા સામગ્રી વેચે છે, આ લોકો સાથે છેતરપિંડી કરે છે. આ જે માણસે આખી જિંદગી સત્યને સાથ આપ્યો હતો, તેના પર આવા આરોપો સાંભળીને કેશવદાસ અંદરથી તૂટી ગયો.
આ તેણે સ્પષ્ટ કહ્યું કે આ બધું ખોટું છે. આ પરંતુ પૈસા અને ઓળખાણ સામે તેની વાત કોઈ સાંભળવા તૈયાર નહોતું. આ જૂનાગઢના કેટલાક લોકો મનમાં કેશવદાસને નિર્દોષ માનતા હતા, આ પરંતુ ખુલ્લેઆમ બોલવાની કોઈમાં હિંમત નહોતી. હરિભક્ત શેઠનો ડર બધાના મનમાં હતો. આ એક દિવસ તો સ્થિતિ એટલી વણસી ગઈ કે કેશવદાસની દુકાન બંધ કરાવવાનો આદેશ આવ્યો. આ દુકાનના તાળા પર લાગેલી સીલ જોઈને આ કેશવદાસની આંખો ભીની થઈ ગઈ. આ સાવિત્રીબેન દુકાન સામે ઊભી રહી, કંઈ બોલી ન શકી, ફક્ત આંસુ વહી પડ્યા. એ દિવસ પછી ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. ઘરમાં પહેલાં જે શાંતિ હતી, આ તે હવે ચિંતા અને મૌનથી ભરાઈ ગઈ હતી. આ કેશવદાસ કોઈ સાથે વાત કરતો નહોતો. આ સાવિત્રીબેન પણ પતિના દુઃખને જોઈને ચૂપ રહી જતી. આ રાત્રે જ્યારે બંને એકસાથે બેઠા, આ ત્યારે શબ્દો કરતાં આંસુ વધારે બોલતા હતા. આ એવી જ એક રાતે, આ જ્યારે જૂનાગઢની ગલીઓ શાંત થઈ ગઈ હતી અને આકાશમાં ચાંદ ધીમો પ્રકાશ ફેલાવી રહ્યો હતો, આ ત્યારે કેશવદાસ અચાનક ઊભો થયો. આ સાવિત્રીબેનને કહ્યું, હું મંદિરે જઈ આવું છું. આ સાવિત્રીબેને કંઈ પૂછ્યું નહીં. આ તેને ખબર હતી કે આ સમયે પતિને ભગવાન પાસે જવું જરૂરી છે. આ ગિરનારની તળેટી પાસે આવેલું જૂનું મંદિર આ રાત્રે પણ શાંત અને પવિત્ર લાગતું. આ મંદિરમાં બહુ ઓછા લોકો હતા. આ કેશવદાસ એક ખૂણે બેસી ગયો. આ દિવસભરના અપમાન, ખોટા આરોપો અને લાચારીના દ્રશ્યો તેની આંખ સામે ફરી વળ્યા. આંસુ રોકી શકાય એમ નહોતા. આ તેણે ધીમે સ્વરે પ્રાર્થના કરી, હે ભગવાન, આ મેં કદી કોઈનું ખોટું કર્યું નથી. આ જો ક્યાંક ભૂલ થઈ હોય તો મને સજા આપો, પરંતુ ખોટા આરોપોથી બચાવો. હું બદલો નથી માગતો, ફક્ત ન્યાય માગું છું. આ પ્રાર્થનામાં કોઈ મોટું વચન નહોતું, કોઈ દેખાડો નહોતો. આ ફક્ત એક તૂટેલા માણસનું સાચું રડવું હતું. આ મંદિરની શાંતિમાં એ શબ્દો જાણે દિવાલો સાથે ટકરાઈને પાછા આવતા લાગ્યા. આ થોડા સમય પછી કેશવદાસને મનમાં અજાણી શાંતિ અનુભવાઈ. આ બહાર કંઈ બદલાયું નહોતું, આ પરંતુ અંદરથી હૃદય થોડું હળવું લાગ્યું. આ મંદિરથી બહાર નીકળતા તેની મુલાકાત વૃદ્ધ પૂજારી નિત્યાનંદ બાપુ સાથે થઈ. આ બાપુએ કેશવદાસના ચહેરા પરનું દુઃખ જોઈ લીધું. આ તેમણે ધીમેથી કહ્યું, પુત્ર, આ સાચી પ્રાર્થના કદી ખાલી નથી જતી. આ ભગવાન જવાબ આપે છે, પણ પોતાની ઘડીએ. આ શબ્દો કેશવદાસના મનમાં ઊંડે ઉતરી ગયા. આ ઘરે પરત ફરતા સમયે જૂનાગઢની રાત શાંત હતી. આ પરંતુ કેશવદાસના મનમાં અનેક પ્રશ્નો હતા. આ શું ખરેખર ભગવાન તેની પ્રાર્થના સાંભળશે કે પછી આ પણ એક આશ્વાસન જ રહેશે? આ સાવિત્રીબેન હજી જાગી રહી હતી. આ કેશવદાસે મંદિરમાં થયેલી વાત કહી.
આ સાવિત્રીબેને પતિનો હાથ પકડીને કહ્યું, ભગવાન પર વિશ્વાસ રાખજો. આ જવાબ આજે નહીં તો કાલે મળશે. આ સવાર પડતા junagadh શહેર પોતાની રોજની ગતિમાં ફરીથી ધબકવા લાગ્યું. આ મંદિરની ઘંટડીઓ, આ રસ્તા પર ચાલતા લોકોના પગલાં અને બજારમાં ધીમે ધીમે ઉઠતો અવાજ, આ બધું સામાન્ય હતું. આ પરંતુ કેશવદાસ માટે આ સવાર સામાન્ય નહોતી. આ રાતભર આંખમાં ઊંઘ નહોતી. મંદિરની પ્રાર્થના, આ નિત્યાનંદ બાપુના શબ્દો અને મનમાં ઉગતા સવાલો એકબીજામાં ગૂંચવાઈ ગયા હતા. આ તેમ છતાં કેશવદાસે આંખ ખોલતા જ ભગવાનનું નામ લીધું. આ તેને લાગ્યું કે આજે કંઈક અલગ છે. આ ભલે શું અલગ છે એ તે સમજી શકતો નહોતો. આ સાવિત્રીબેન વહેલી સવારથી જ ઘરના કામમાં લાગી ગઈ હતી. આ ચહેરા પર ચિંતા સ્પષ્ટ હતી. આ પરંતુ તે પતિ સામે પોતાના મનની ભીતિ વ્યક્ત કરતી નહોતી. આ બંને વચ્ચે મૌન હતું. આ પણ એ મૌનમાં પણ એકબીજાનો સહારો હતો. આ નાસ્તા સમયે સાવિત્રીબેને ધીમેથી પૂછ્યું, આજે શું કરશો? આ કેશવદાસ થોડું વિચારીને બોલ્યો, આ બજારમાં જઈને જોઈ આવું છું, દુકાન બંધ છે. આ પરંતુ બેઠા રહીને પણ શું મળશે? આ બજારમાં પહોંચતા જ કેશવદાસે પોતાની દુકાન સામે લાગેલા તાળા અને સીલ ફરીથી જોયા. એ દ્રશ્ય જોઈને હૃદય ફરીથી બોજિલ થઈ ગયું. આ થોડા ઓળખીતા લોકો દૂરથી જોઈને પસાર થઈ ગયા, કોઈ મળ્યું નહીં. આ કેટલાકે નજર ફેરવી લીધી, આ જાણે કેશવદાસને ઓળખતા જ ન હોય. આ બધું જોઈને તેને લાગ્યું કે આ માણસનો માન કેટલો નાજુક હોય છે. આ ગઈકાલ સુધી જે લોકો સન્માનથી બોલતા હતા, આજે એ જ લોકો ચૂપ હતા. એ સમયે સામેની ભવ્ય દુકાનમાં હરિભક્ત શેઠ ખુરશી પર બેસી આ ચા પી રહ્યો હતો. આ તેના ચહેરા પર સંતોષ અને અહંકારનું મિશ્રણ હતું. આ કેશવદાસની નજર તેની સાથે મળી. હરિભક્ત શેઠે સ્મિત સાથે માથું હલાવ્યું, આ જાણે કહી રહ્યો હોય કે હવે મારી સામે ઊભા રહેવાની તાકાત નથી. આ કેશવદાસે કંઈ કહ્યું નહીં. આ તેણે નજર નીચી કરી અને આગળ વધ્યો. આ બજારમાં ફરી વળતા કેશવદાસને કેટલાક જૂના ગ્રાહકો મળ્યા. એક વૃદ્ધ સ્ત્રીએ ધીમેથી કહ્યું, આ બેટા, અમને ખબર છે કે તું ખોટો નથી.
આ શબ્દો કેશવદાસ માટે અમૂલ્ય હતા. તેને લાગ્યું કે દુનિયામાં હજુ બધું ખોટું નથી. હા, પરંતુ આવા શબ્દો બોલનાર બહુ ઓછા હતા. આ મોટાભાગના લોકો તો ચૂપ્પી સાધી બેઠા હતા. આ બપોર સુધીમાં કેશવદાસને ખબર પડી કે હરિભક્ત શેઠે શહેરના કેટલાક અધિકારીઓ સાથે વાત કરીને આ પોતાનું કામ વધુ મજબૂત કર્યું છે. આ વાત સાંભળીને સાવિત્રીબેન અંદરથી ડરી ગઈ. આ તેને લાગ્યું કે હવે ન્યાય મળવાની શક્યતા પણ ઓછી છે. આ તેણે પતિને સમજાવવાનો પ્રયત્ન કર્યો કે આ ક્યાંક શહેર છોડીને બીજે જઈએ, આ નવું જીવન શરૂ કરીએ. આ પરંતુ કેશવદાસે શાંતિથી કહ્યું, હા, હું અહીં ખોટો નથી તો ભાગું કેમ? આ ભગવાન અહીં ઊભા રહેવાની તાકાત આપશે. આ વિઠ્ઠલભાઈ સોની, આ જે વર્ષોથી બજારમાં સોનાની દુકાન ચલાવતો અને બધાની નજરમાં નિષ્પક્ષ માણસ તરીકે ઓળખાતો. આ વિઠ્ઠલભાઈએ પોતાની આંખે જોયું હતું કે હરિભક્ત શેઠ કેવી રીતે કેશવદાસને દબાવી રહ્યો છે. આ શરૂઆતમાં તે પણ ચૂપ રહ્યો હતો. આ પરંતુ હવે તેને પોતાની ચૂપ્પી ભારે લાગી રહી હતી. આ બપોર પછી એક અણધારી ઘટના બની. આ બજારમાં અચાનક તપાસ આવી. આ તપાસમાં હરિભક્ત શેઠની દુકાન પણ આવરી લેવાઈ. આ લોકો ભેગા થયા. આ કેશવદાસ દૂર ઊભો રહીને આ બધું જોઈ રહ્યો હતો. આ તપાસ દરમિયાન કેટલીક ગડબડ બહાર આવવા લાગી. આ ખોટી પૂજા સામગ્રી, આ વધારે ભાવ અને છેતરપિંડીના સંકેતો મળ્યા. હરિભક્ત શેઠનો ચહેરો પ્રથમ વખત ફીકો પડ્યો. આ સમાચાર બજારમાં ઝડપથી ફેલાઈ ગયા. આ જે લોકો સવારે કેશવદાસથી દૂર ભાગતા હતા, આ તેઓ હવે આશ્ચર્યથી એકબીજાની તરફ જોતા હતા. આ સાવિત્રીબેનને પણ કોઈએ આ વાત કહી. આ તેના મનમાં એક અજાણી આશા જન્મી. આ પરંતુ તે હજુ પણ ડરતી હતી કે આ ક્યાંક બધું ફરીથી દબાઈ ન જાય. આ સાંજ પડતા કેશવદાસ ફરીથી મંદિર તરફ ગયો. આ વખતે તે તૂટેલો નહોતો, આ પરંતુ અશાંત હતો. આ તેણે ભગવાન સામે ફરીથી માથું નમાવ્યું. હે ભગવાન, આ જો આ બધું તમારી ઈચ્છા છે તો મને સહન કરવાની શક્તિ આપો, એમ તેણે મનમાં કહ્યું. આ તેને લાગ્યું કે ભગવાન તેને માત્ર રાહ જોવાનું શીખવી રહ્યા છે. આ સાંજના સમયે વિઠ્ઠલભાઈ સોની કેશવદાસને મળવા આવ્યો. આ તેણે કહ્યું કે તે સત્ય બોલવા તૈયાર છે, આ ભલે પરિણામ જે આવે. આ કેશવદાસની આંખોમાં ફરીથી ભીનાશ આવી ગઈ. આ તેને લાગ્યું કે આ ભગવાન કદાચ માણસોના રૂપમાં જવાબ આપી રહ્યા છે. આ રાત પડતા junagadh શહેર ફરી શાંત થવા લાગ્યું. આ પરંતુ કેશવદાસના જીવનમાં શાંતિ હજી આવી નહોતી. આજે દિવસભર અનેક ઘટનાઓ બની હતી, આ જે સંકેત આપતી હતી કે આ સત્ય લાંબા સમય સુધી છુપાતું નથી. આ રાત ઘણી ઊંડી થઈ ગઈ હતી. આ જૂનાગઢની ગલીઓમાં શાંતિ છવાઈ ગઈ હતી.
આ પરંતુ કેશવદાસના મનમાં અશાંતિનું વાવાઝોડું ચાલતું હતું. આ ડર પણ એટલો જ હતો. આ માણસ જ્યારે સાચો હોય છતાં બદનામ થાય, આ ત્યારે તેની સૌથી મોટી લડાઈ બહાર નહીં, અંદર ચાલે છે. આ કેશવદાસ આ અંદરની લડાઈ લડી રહ્યો હતો. આ સાવિત્રીબેન પણ ઊંઘી શકતી નહોતી. આ તેણે દીવો બુઝાવ્યો નહોતો. આ ઘરના મંદિરમાં બેસી તે ધીમે ધીમે ભગવાનનું નામ જપતી હતી. આંખોમાં આંસુ હતા, આ પણ એ આંસુમાં પણ આશા હતી. આ તેને ખાતરી હતી કે આ જો પતિ ખોટો નથી, આ તો ભગવાન એક દિવસમાં જવાબ આપ્યા વિના નહીં રહે. આ બીજી તરફ હરિભક્ત શેઠના ઘરમાં અજીબ બેચેની હતી. આખો દિવસ જે અહંકાર હતો, આ તે રાતે ગાયબ થઈ ગયો હતો. આ તપાસની વાત, અધિકારીઓના પ્રશ્નો અને બજારમાં ફેલાતી ચર્ચાઓએ આ તેના મનમાં ભય ભરી દીધો હતો. આ તેને લાગતું હતું કે વર્ષો સુધી જે છુપાવ્યું હતું, આ તે હવે બહાર આવી રહ્યું છે. આ રાતે વારંવાર તેની ઊંઘ તૂટી જતી અને મનમાં એક જ વિચાર આવતો, આ જો બધું બહાર આવી ગયું તો? આ સવાર થતાં જૂનાગઢમાં અફવાઓ ફરીથી જીવંત થઈ. આ લોકો એકબીજાને પૂછતા હતા કે તપાસનું શું થયું, આગળ શું થશે? આ કેશવદાસ વહેલી સવારમાં મંદિર ગયો. આજે તેની પ્રાર્થનામાં કોઈ ફરિયાદ નહોતી, કોઈ માંગણી નહોતી. આ ફક્ત એક જ વાત હતી, હે ભગવાન, આ સત્ય જેવું છે એવું જ બહાર આવવા દો. આ મંદિરમાંથી પરત આવતા તેને ખબર મળી કે આજે ફરી અધિકારીઓ બજારમાં આવવાના છે. આ સમાચાર સાંભળીને સાવિત્રીબેનનો શ્વાસ અટકી ગયો. આ તેને લાગ્યું કે આજે બધું નક્કી થઈ જશે. આ કેશવદાસે તેને ધીરજ આપી અને કહ્યું, આજે જે થવાનું છે આ તે ભગવાનની મરજીથી થશે. આ બપોરના સમયે બજારમાં ભીડ ભેગી થઈ ગઈ. આ લોકોના ચહેરા પર ઉત્સુકતા હતી. અધિકારીઓ આવ્યા અને સીધા હરિભક્ત શેઠની દુકાન તરફ ગયા. આ તપાસ વધુ ઊંડી થઈ. આ વખતે માત્ર માલ નહીં, આ પરંતુ જૂના હિસાબો, આ નોંધપોથીઓ અને કેટલાક ગુપ્ત સોદાઓની વાત પણ બહાર આવવા લાગી. આ એ જ સમયે વિઠ્ઠલભાઈ સોની આગળ આવ્યો. આ તેણે સૌ સામે સત્ય બોલવાની હિંમત કરી. આ તેણે કહ્યું કે આ કેવી રીતે હરિભક્ત શેઠ વર્ષોથી ખોટી રીતથી કામ કરતો હતો અને કેવી રીતે કેશવદાસને ફસાવવા માટે ષડયંત્ર રચ્યું હતું. આ બજારમાં એક અજીબ શાંતિ છવાઈ ગઈ. આ લોકો શ્વાસ રોકીને સાંભળતા હતા. હરિભક્ત શેઠના ચહેરા પરથી રંગ ઉડી ગયો. આ તે પહેલા ગુસ્સે થયો, આ પછી ડરી ગયો. આ તેની પાસે હવે બોલવા માટે શબ્દો નહોતા. અધિકારીઓએ તેને વધુ પ્રશ્નો પૂછ્યા. આ દરેક પ્રશ્ન સાથે તેની સ્થિતિ નબળી થતી ગઈ. અંતે તેની ખોટી હરકતો સાબિત થવા લાગી.
આ થોડા સમયમાં નિર્ણય આવ્યો. હરિભક્ત શેઠ સામે કાર્યવાહી થવાની હતી અને કેશવદાસ સામે લગાવવામાં આવેલ બધા આરોપ ખોટા સાબિત થયા. આ બજારમાં એક ક્ષણ માટે સન્નાટો છવાઈ ગયો અને પછી ધીમે ધીમે લોકો વચ્ચે ચર્ચા શરૂ થઈ. આ જે લોકો ગઈકાલે કેશવદાસને ઓળખતા નહોતા, આજે એ જ લોકો તેની તરફ આવીને માફી માંગવા લાગ્યા. આ કેટલાકે શરમથી નજર નીચે કરી, આ કેટલાકે ખુલ્લેઆમ કહ્યું કે આ તેઓ ભૂલ પર હતા. આ કેશવદાસે કોઈને કડવા શબ્દો કહ્યા નહીં. આ તેણે ફક્ત એટલું કહ્યું, આ સત્યને સમય લાગ્યો, પણ તે હાર્યું નહીં. આ સાવિત્રીબેને જ્યારે આ સમાચાર સાંભળ્યા, ત્યારે તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ આંસુ દુઃખના નહોતા, પરંતુ રાહત અને વિશ્વાસના હતા. તેણે તરત જ ભગવાનને યાદ કર્યા અને મનમાં કહ્યું, હા ભગવાન, આજે જ તમે જવાબ આપ્યો. આ સાંજ પડતા કેશવદાસની દુકાન પરથી સીલ દૂર કરવામાં આવી. આ વર્ષો પછી એ દુકાન ફરીથી ખુલતી લાગી. આ દીવો પ્રગટાવ્યો. આ પડોશીઓ પણ આવ્યા. આ વાતાવરણ બદલાઈ ગયું હતું. આ જે દુકાન કાલ સુધી બંધ અને સૂની હતી, તે આજે આશા અને સન્માનથી ભરાઈ ગઈ હતી. હરિભક્ત શેઠનું જીવન એક જ દિવસમાં બદલાઈ ગયું. આ જે માણસ પોતાને સૌથી મોટો સમજતો હતો, તે આજે પોતાની જ ભૂલોના ભાર નીચે દબાઈ ગયો હતો. આ ઘટનાએ બજારના દરેક માણસને એક સંદેશ આપ્યો. આ કર્મનો હિસાબ મોડો હોઈ શકે, પરંતુ ચોક્કસ આવે છે. આ રાતે ઘરમાં શાંતિ હતી. આ કેશવદાસ અને સાવિત્રીબેન મંદિરમાં બેસીને દીવો જોઈ રહ્યા હતા. આ કેશવદાસે શાંતિથી કહ્યું, આજે સમજાયું કે આ પ્રાર્થનાનો જવાબ હંમેશા અવાજમાં નથી આવતો. આ ક્યારેક ઘટના બનીને સામે આવે છે. આ ઘટના પછી જૂનાગઢમાં લોકો લાંબા સમય સુધી આ વાત યાદ કરતા રહ્યા. આ કોઈ માટે આ સત્ય ઘટના હતી, આ કોઈ માટે ચેતવણી અને કોઈ માટે વિશ્વાસનો પુરાવો. અંતે આ એક જ વાત કહી જાય છે, આ માણસ સાચો હોય, આ વિશ્વાસ રાખે અને ધીરજ ન ગુમાવે, તો ભગવાન એક જ દિવસમાં પણ કર્મનો હિસાબ આપી શકે છે. આ પ્રાર્થનાનો જવાબ સમયસર મળે છે. આ ફક્ત આપણે તેને ઓળખવાની નજર જોઈએ. આ જો તમને જૂનાગઢની આ સત્ય ઘટના આધારિત સ્ટોરી હૃદયને સ્પર્શી ગઈ હોય અને પ્રાર્થનાના સાચા જવાબમાં વિશ્વાસ વધ્યો હોય, તો આ વિડીયો જરૂરથી લાઈક કરો. આવા સમાજને સકારાત્મક સંદેશ આપતા પ્રસંગો વધુ લોકો સુધી પહોંચે તે માટે આ સ્ટોરી તમારા મિત્રો, આ પરિવારજનો અને ઓળખીતાઓ સાથે શેર કરો. તમે જો નિયમિત રીતે આવી ધાર્મિક અને સામાજિક સત્ય ઘટનાઓ સાંભળવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો.
આ તમારી એક લાઈક, એક શેર અને એક સબસ્ક્રાઈબ અમને વધુ સાહસી અને પ્રેરણાદાયક સ્ટોરી લાવવાની શક્તિ આપે છે. આ ફરી મળીશું એક નવી વિશ્વાસભરી ઘટના સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આભાર.